કે આપણી આસપાસ વ્યક્તિ જે કે પતિ પત્નીને કરતો વાત કરતો હોય, પુત્ર જે છે પિતાને કરતો હોય છે, સાસુ જે છે વહુને કહેતી હોય, એક પડોશી બીજા પડોશીની વાત કરતી, સાંભળી નથી શકતા, સમજી નથી શકતા અને પ્રત્યુત હે, પછી આપણે એમ જ કરશું હે. તો એનો મતલબ એ છે કે શબ્દો તમારા મગજ સુધી પહોંચ્યા નથી. તો સાંભળવામાં તો આવ્યા જ છે. તમારું આ મશીન જે છે કે મારું મશીન જે છે, અત્યારે મોબાઈલમાં હું કેપ્ચર કરું છું વિડીયો, તો એની અંદર એ ફિલ્મ તો કેપ્ચર થવાની જ છે વિડીયો યા તો ફોટો સ્વરૂપમાં. પણ એ મોબાઈલ ટેકનોલોજી છે એટલે એની અંદર એ સેવ કરી લેશે. જ્યારે મન જે છે એ આપણું ટેકનોલોજી નથી, એ હંમેશા એક શ્રેષ્ઠ છે, પણ આપણે એને પકડી નથી શક્યા એટલે એને આપણે ચંચળ મન કહીએ છીએ. પણ જો ચંચળ મન આપણું દુશ્મન હોત તો ભગવાન શ્રી કૃષ્ણ એમ ન કહ્યું હોત કે ઇન્દ્રિયોમાં હું મન છું. મેં તમને અગાઉ પણ કહ્યું છે કે એણે અલગ અલગ સ્વરૂપ બતાવ્યા છે. વૃક્ષમાં પીપળ પોતાને કહ્યા છે, પક્ષીઓમાં મોર કહ્યા છે, પ્રાણીઓમાં સિંહ કહ્યા છે, દરેક જગ્યાએ. પણ એણે શરીરના ઇન્દ્રિયોની વાત તો તેણે આંખની વાત નથી કરી કે હું ઇન્દ્રિયો, શરીરની ઇન્દ્રિયોમાં હું આંખ છું, કે જીભ બહુ સરસ બોલી તો જીભ છું, કાન છું, હાથ છું, હાથ સરસ કામ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ ઇન્દ્રિયોમાં મનની વાત કરી છે, કારણ કે મન જે છે એ આપણું મૂળ કેન્દ્ર બિંદુ છે અને મનના કારણે તમે અને હું ભટક્યા રાખીશું. તો આ મનની જે વાત છે એ પકડવાની વાત અને here and now, આપણે જેમ અંગ્રેજીમાં કહીએ કે અભી ઓર યહીં.